અમારા કચ્છી માળું નીરજ વોરા, જે હવે નથી પણ is a genius person.
Genius, genius, salute મારું છું નીરજભાઈ વોરાને.
તમે
મારો કેવો અનુભવ વિચારો, બોમ્બેમાં પગલું મૂકવું, નવમે દિવસે મને બોલાવ્યો એમના ઘરે, સાંતાક્રુઝનો ફ્લેટ હતો. જસ્ટ એક ડાયલોગ વાંચવા આપ્યો નાટકનો, ચાર લીટી વાંચી, એમને કહ્યું, "Okay, okay, done, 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 Hiteshbhai." એમને ખબર હતી હું 25 વર્ષ અમદાવાદમાં થિયેટર કરીને આવ્યો છું. તમને જાણીને આનંદ થશે, મેં લગભગ 3500 સ્ટેજ શો કર્યા છે. થ્રી એક પ્લે, ત્રિઅંકી નાટક મારા 90થી 100ની આસપાસ હશે. આખા વર્લ્ડમાં, London, America, Dubai, Malaysia, Singapore, Muscat, બધી જગ્યાએ એટલા બધા શો કરેલા હતા. થિયેટર અમારું બેકગ્રાઉન્ડ તો થિયેટર જ છે. 83માં અમે શરૂ કર્યું ત્યારે ટેલિવિઝનનું કંઈ હતું જ નહીં, દૂરદર્શન પણ નહોતું. ઈસરોમાં એક પીજમાં એક ઈસરો નામનો સ્ટુડિયો હતો. તો અમે બેઝિકલી તો થિયેટરના એક્ટર, બરાબર. ધીમે ધીમે ઝી ટીવી આવ્યું, સોની ટીવી આવ્યું, સેટેલાઇટ, હવે તો ઓટીટી આવી ગયા મોટા મોટા, નેટફ્લિક્સ ને એમેઝોન. તો ધીરે ધીરે ઘડાતા ગયા સમયની સાથે and I am happy with my career so far, yeah.
Niraj Vora.
નીરજભાઈની વાત કરું તો એટલા મજાના માણસ, આપણે એમ થાય કે, અને હું એમને ત્યાં જ્યારે રિહર્સલ કરતા હતા ને, તો ક્યારેક મિથુન ચક્રવર્તીનો ફોન આવે, ક્યારેક આમિર ખાનનો ફોન આવે. એકવાર હું લિફ્ટમાંથી ઉતર્યો, મને સામે અનિલ કપૂર મળ્યા. મારું લિફ્ટમાંથી ઉતરી બહુ અને ચડ્યા તો અનિલ કપૂરની ફિલ્મ કરી હતી એમણે, શોર્ટકટ નામની, એમાં ડિરેક્ટ કરી હતી.
જી
નીરજભાઈ એટલા સારા રાઇટર હતા, આખું મુંબઈ એમની પાછળ ગાંડું હતું, અમને સારી સ્ક્રિપ્ટ આપે.
જી જી
તો હું એમની ઘરે ગયો તો ઘણી બધી હિરોઈન મળવા આવતી હોય. નીરજભાઈ સાથે કામ કરવા માટે બોલિવૂડ આખું પડાપડી કરતું હતું. તમને ખબર હશે, રન ભોલા રન, ગોવિંદાવાળી એક ઘટના આવી હતી છાપામાં.
જી
અનિલ કપૂર, અમે રિહર્સલ કરતા હતા ખાસો ટાઈમ. પહેલાં રિહર્સલ એટલે પહેલાં રીડિંગ કરીએ. નાટકમાં કેવું હોય, 10, 15, 20 સેશન માત્ર રીડિંગના ચાલે, સ્ક્રિપ્ટ રીડ કરવાની બધાને મોઢેથી, પછી સ્ટેન્ડઅપ કમ્પોઝિશન શરૂ થાય. તો એ રીડિંગ દરમિયાન એમની ઘરે જ્યારે પણ જતા હતા અને એટલા તમને લાગે નહીં કે એટલા ડાઉન ટુ એ વખતે એમની, હું વાત કરું છું 2008-9ની, ત્યારે એમની Phir Hera Pheri સુપરહિટ થઈ ગઈ હતી.
જી યસ.
પછી દોડમાં એમનો રોલ બહુ ફેમસ હતો, ચાકો ચાકો.
ચાકુભાઈ.
તો હું તો એમને જોયા કરું, નીરજ કેટલા શાંત ને સરળ માણસ છે, હસમુખા બહુ હતા, જોલી ગુડ, પૈસા વાપરે. એ ક્યાંય પણ શો કરવા જાય કે શૂટિંગમાં જાય તો એમની સાત સાત આઠ ગાડીઓનો કાફલો જાય, પૈસા બે હિસાબ વાપરે, એકદમ જોલી ગુડ, લાઇટ હાર્ટેડ હતા. એ પછી ક્યારેક ક્યારેક ટ્રાન્સમીડિયા એવોર્ડ ફંક્શનો મળે તો મને સાહેબજી કહીને બોલાવતા હતા, કારણ કે ગવર્મેન્ટ જોબ કરતો હતો એટલે. તો મારી એક સિરિયલ આવતી હતી ગઝબ ફેમિલી, તો મને ક્યાંક મળી ગયા ભાઈદાસ સોલો. અરે, મને કે, "સાહેબજી, તમારું પોસ્ટર મેં જોયું કે અમે લોકો બાંદ્રાથી જતા હતા તો આટલું મોટું હોર્ડિંગ લાગ્યું હતું, મારી એક સિરિયલ હતી." તો મને આનંદ થાય, મને કે અમે ગાડી બ્રેક મારી, રિવર્સ મારી તમને જોયા. તો મેં કેટલા મજાના માણસ છો, કેટલા ડાઉન ટુ અર્થ છે.
ક્યા બાત.
આપણે જેના ફેન હોઈએ, આપણે તો નેચરલી એમની ફિલ્મો જોઈને મોટા હતા. રંગીલામાંથી તો નીરજભાઈ સુપરહિટ થઈ ગયા હતા, મન પિક્ચરમાં હતા આમિર ખાન સાથે.
જી જી જી
તો એમનું બોલિવૂડમાં જે સ્ટેટસ હતું, આપણને આનંદ થાય ગુજરાતી તરીકે. આપણા ગુજરાતી લિટરલી હું કહું છું, મિથુન ચક્રવર્તીનો ફોન અમારી હાજરીમાં આવેલો, આમિર ખાનનો આવેલો, અનિલ કપૂર તેની ઘરે આવજા કરતા હતા અને એમની ઘરે કંઈક એડિટિંગ સ્ટુડિયો જેવું હતું, ફિલ્મ એડિટ થાય એ લોકો ત્યાં જોતા હતા.
એક્ઝેક્ટલી.
મોટી મોટી હિરોઈન અમને ત્યાં આવે, પણ એમને કાંઈ નહોતું, કહેવાય ને એકદમ નિર્દોષ અને ભોળા માણસ. એટલે દુનિયાનો પેલો નશો ચડ્યો કે હું ફિલ્મી માણસો નહોતું, એવું નહોતું. એકદમ ઝીરો ગ્રાઉન્ડેડ માણસ, ડાઉન ટુ અર્થ ટોટલી.